વિસાવદર નાવેકરીયા ગામે મિની વાવાઝોડા સાથે કમોસમી વરસાદ ખાબક્યો. વિસાવદરના વેકરિયા ગામે બપોરે ચાર વાગ્યાની આસપાસ ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો, ત્યારે બે કલાકમાં જ અંદાજે બેથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ત્યારે ભારે પવનને હિસાબે લોકોના ઘર ઉપરના નળિયા તેમજ પતરા ઉડેલ હતા. ત્યારે પવનને લીધે વીજપોલ પડી ગયેલ હતો. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. હાલ લખાઈ રહ્યું છે, ત્યારે પીજીવીસીએલની ટીમ વીજ પુરવઠો ચાલુ કરવા માટે મહેનત કરી રહેલ છે તેવું જાણવા મળેલ છે. ત્યારે કમોસમી વરસાદથી ખેડૂતોને પણ નુકસાની થયેલ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
નમસ્કાર, હું વેકરિયા ગ્રામ પંચાયતના સદસ્ય દેવકુભાઈ વાળા. આજના રોજ અમારા ગામમાં વરસાદ તથા પવનથી ગામ લોકોને થતું ઘણું નુકસાન ગામમાં જ થયેલું છે. ખેડૂતોને અતિ નુકસાન થયેલું છે. હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું કે અમારા ગામનો જલ્દી સર્વે થાય અને તેમનો ખેડૂતને તથા ગામ લોકોને જલ્દી લાભ મળે. જય હિન્દ.